વાલિયા તાલુકાના વડફળિયા ગામે યુવતીને એસિડ ગટગટાવી આપઘાત કરતા પ્રેમી સહિત બે ઈસમો વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણાના ગુનામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના વડફળિયા ગામના જબુ ગામમાં રહેતી બાવીસ વર્ષીય યુવતી અંજનાબેન વસાવા ગત તારીખ સત્યાવીસ માર્ચના રોજ રાત્રે દસ કલાકે ઘરે હતી. તે દરમિયાન કોઈ વ્યક્તિનો ફોન આવતા તે વાતચીત કરતી હતી, જે બાદ થોડીવારમાં અચાનક દોડી હાથમાં લોટો લઈ ઘરના બાથરૂમમાં ગઈ હતી. અંદર મૂકેલ એસિડ લોટામાં નાખી અડધા લોટા જેવું એસિડ પી ગઈ હતી, જે બાદ યુવતીને ઉલટી અને ગભરામણ થતાં તેણે બુમરાળ મચાવી હતી, જે સાંભળીને પરિવારજનોએ પ્રથમ સારવાર અર્થે વાલિયા બાદ વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં યુવતીની ટૂંકી સારવાર દરમિયાન અઠ્યાવીસમી માર્ચના રોજ કરુણ મોત નીપજ્યું હતું. જે યુવતીના હાથમાં સુસાઇડ not મળી આવી હતી, જેમાં કદવાલી ગામના અવિનાશ વસાવાએ યુવતી અને તેના માતા પિતાને માર મારવા સાથે તું મારી કેમ નથી જતી તેવી ધમકી આપી હતી. જ્યારે લુણા ગામના પ્રેમી નરેશ વસાવાએ તું મરી કેમ નથી જતી, તને છોડી દેવાની વાત કરી યુવતીને આત્મહત્યા કરવા મજબૂર કરી હતી. બનાવ અંગે વાલિયા પોલીસે અવિનાશ વસાવા અને નરેશ વસાવા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે પ્રેમી નરેશ વસાવા અને તેના મિત્ર અવિનાશ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.